નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકાના ગોળા ગામ નજીક 1.5 મહિના અગાઉ અંબાજીથી ઇકોમાં સવાર થઈને Palanpur તરફ આવી રહેલા બે અજાણ્યા ઈસમોએ લઘુશંકા કરવા જવાના બહાને ઇકો ગાડી ઊભી રખાવી ચાલકને છરો બતાવી ઇકો ગાડીની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જે બંને આરોપીને એલસીબી પોલીસની ટીમે ચિત્રાસણી નજીકથી ઝડપી પાડ્યા હતા. અંબાજીથી 1.5 મહિના અગાઉ મુસાફર ભરીને Palanpur આવી રહેલી એક ઇકો ગાડીમાં મુસાફર સ્વાંગમાં બેઠેલા બે અજાણ્યા ઈસમોએ Palanpur તાલુકાના ગોળા નજીક ઇકો આવતા આ બંને ઈસમોને લઘુશંકા કરવા જવાના બહાને ઇકો ગાડી ઊભી રાખવા જણાવતા ચાલકે પોતાની ગાડી ઊભી રાખી હતી. દરમિયાન ગાડીમાં સવાર અજાણ્યા બે ઈસમોએ ઇકો ચાલકને છરો બતાવી ઇકો લઈ નાસી છૂટ્યા હતા. જે અંગે Palanpur તાલુકા પોલીસ મથકે લૂંટની ફરિયાદ દાખલ થવા પામી હતી. દરમિયાન વિવિધ ગુનાના આરોપીઓને ઝડપી પાડવા Palanpur એલસીબી પોલીસની ટીમ Palanpur તાલુકાના ચિત્રાસણી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમીના આધારે અમીરગઢ Palanpur હાઈવે પર ચિત્રાસણી કટ પર વોચ ગોઠવી તો અડગામ તાલુકાના ધોરી ગામના ફતેહસિંહ વસંતસિંહ ડાભી ઉંમર વર્ષ 18 અને અમીરગઢ તાલુકાના કરજા જેથી ગામના દશરથસિંહ વિક્રમસિંહ ચૌહાણ ઉંમર વર્ષ 21ને ઝડપી પાડી તેમની કડક પૂછતાછ કરતા તેમને ઇકો લૂંટની કબૂલાત કરતા તેમની પાસેથી લૂંટમાં ગયેલ ઇકો કબજે કરી બંને આરોપી વિરુદ્ધ Palanpur તાલુકા પોલીસ મથકે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.